મિત્રો, આ એક સત્ય ઘટના છે. થોડો સમય કાઢીને અંત સુધી જરૂરથી સાંભળજો. આવી ઘટના આપે આજ સુધી ક્યાંય નહીં સાંભળી હોય તેની હું તમને ખાતરી આપું છું. આજે ગીતાબેનનો જન્મદિવસ હતો, પરંતુ જન્મદિવસની ખુશી ગીતાબેનના ચહેરા ઉપર જરા પણ દેખાતી ન હતી. તે થોડી હતાશા સાથે બોલી ઉઠ્યા, લ્યો, આજ 10મી તારીખે મને 40 વર્ષ તો પૂરા થઈ ગયા, પણ મારો વાલો આપણા ઉપર ના રીઝ્યો તે ના જ રીઝ્યો. જેવા પરભવના આપણા પુણ્ય. બાકી દવા અને દુવામાં તો આપણે ક્યાં કંઈ બાકી રાખ્યું છે? જેવી પ્રભુની મરજી. ગીતા, સંતાન સુખ આપણા હાથમાં થોડું છે. તું લગી રહી ચિંતા ના કરીશ. ગીતા, અરે હા, મને એક વિચાર આવે છે. ગીતા, મોટા ભાઈને ભગવાને પાંચ પાંચ દીકરીઓ આપી છે, એમાંથી એક દીકરીને ખોળે લઈ લઈએ તો કેવું રહે? આ તો માત્ર મારા મનનો વિચાર છે હો. ગીતા એક ઊંડો શ્વાસ ભરીને દિનેશભાઈ બોલ્યા. હતાશા ખંખેરીને ગીતાબેન ઝડપભેર બોલ્યા, અરે, તમે તો મારા મનની વાત કરી. આ વિચાર તો મારા મનમાં પણ રમ્યા કરતો હતો. ધર્મના કામમાં ઢીલ છે, પણ જુઓ બળિયું, આ વાત શારદા જેઠાણી આગળ હું નહીં કરું હો. એમના થોડા કર્કશ સ્વભાવની તો તમને ખબર છે. આ વાત તમે જ મોટા ભાઈના કાને નાખો. હવે આ કામમાં ઢીલ ના કરશો. દીકરી ઉછેરવાનું સૌભાગ્ય અને પુણ્ય તો મળે. એ જ દિવસની સાંજે દિનેશભાઈના મોટા ભાઈ જયંતિભાઈ સાંજે ખેતરેથી ઘરે આવ્યા. એ સાથે જ દિનેશભાઈએ વાતો વાતોમાં મોટા ભાઈને આગળ મનનો વિચાર રજૂ કર્યો. દિનેશભાઈની વાત સાંભળીને નિસાસો નાખતા જયંતિભાઈ બોલ્યા, આ બધા નસીબના છે નાના. જયંતિભાઈ નાના ભાઈ દિનેશને કાયમ નાનો કહીને જ બોલાવે છે. બાકી જોને, ભગવાને મને એક દીકરા સાથે પાંચ પાંચ દીકરીઓ આપી દીધી ને બીજી બાજુ ગીતા વહુનો ખોળો મારા વહાલે ખાલી જ રાખ્યો. આંખમાં આવેલા આંસુને ઝડપભેર લૂછીને જયંતિભાઈ આગળ બોલ્યા, જો નાના, તારે મારી આગળ વિચાર રજૂ કરવાનો ના હોય. તને તો મારી આગળ કંઈ પણ કહેવાનો અધિકાર છે, ખરું ને વિરેનની માં? જયંતિભાઈએ તેમના પત્ની શારદાબેન સામે નજર નાખીને કહ્યું. હા હા, સાચી વાત છે વિરેનના બાપુ. બિચારી ગીતા વહુનો ખોળો ખાલી છે એટલે આપણી આટલી ફરજ તો બને જ ને. શારદાબેને ખુશ થઈને પતિને જવાબ આપ્યો.
જેઠાણીના જવાબથી તો દેરાણી ગીતાબેન પણ ભાવવિભોર થઈ ગયા. તેમણે ઊઠીને શારદાબેનના પગ દબાવ્યા. મોટો ઉપકાર કર્યો હોય તેમ શારદાબેને ગીતાબેનના માથે હાથ મૂકીને કહ્યું, આવા પ્રસંગે જ ભાઈ ભાઈના કામમાં આવે ને. જો ગીતા વહુ, કાલે સોમવાર છે. કાલે જ હું મારી નાની દીકરી અનિતાને તારા હવાલે કરી દઈશ. આમ એ એક વર્ષની તો થઈ ગઈ છે, તારે એની કોઈ ચિંતા કરવા જેવું છે જ નહીં. આમે જયંતિભાઈ અને દિનેશભાઈના ઘર પાસ પાસે જ હતા. શરૂ શરૂમાં અનિતાને મા અને કાકીના બેવડા લાડ પ્યાર મળ્યા. એક જ વર્ષમાં તો અનિતા ગીતાબેનને મમ્મી કહેતી થઈ ગઈ. મા કે મમ્મી શબ્દ માટે તડપતા ગીતાબેનના બધા જ મનોરથ જાણે પૂર્ણ થયા હોય તેમ તેઓ અનિતાને લાડ પ્યારથી ઉછેરી રહ્યા હતા. જો કે ભગવાનને હજી કંઈક ઓર મંજૂર હતું. અનિતા 2.5 વર્ષની થઈ એ સાથે જ એક દિવસ સવાર સવારમાં ગીતાબેનને ઉલટીઓ શરૂ થઈ. તેમને ચક્કર આવવા લાગ્યા. શું થયું મમ્મી? શું થયું મમ્મી? કાલી ઘેલી ભાષામાં બોલતી બોલતી અનિતા ગીતાબેન પાસે આવીને ઊભી રહી. ઝડપભેર શારદાબેન પર દોડીને આવ્યા. શારદાબેનના આવતા જ નિદાન થઈ ચૂક્યું હતું. 42 વર્ષમાં વર્ષે ગીતાબેન મા બનવાના હતા. આ સમાચાર જાણીને ગીતાબેન, દિનેશભાઈ અને જયંતિભાઈ તો રાજીના રેડ થઈ ગયા હતા, પરંતુ શારદાબેનની શાંતિ જાણે હણાઈ ગઈ હતી. જો કે તેઓએ કોઈ અણસાર આવવા ના દીધો. પૂરા મહિને ગીતાબેને દીકરાને જન્મ આપ્યો. ગીતાબેનના આંગણામાં બેવડી ખુશી સંતોષનો નાશ કરી રહી હતી. પોતાને ખોળે દીકરાનો જન્મ થયો તો શું થયું? અનિતા પર રજભાર પણ ઓછો પ્રેમ વરસાવે તો ગીતાબેન સાના વણથંભીઓ. સમય પ્રવાહ વહી રહ્યો હતો. ગીતાબેન દીકરા સુહાસ અને દીકરી અનિતાને ખરી ખંતથી ઉછેરી રહ્યા હતા. અનિતાએ 12મું ધોરણ પાસ કરીને ગ્રેજ્યુએશન પણ પૂરું કરી દીધું. એ સાથે જ એનું સગપણ પણ થઈ ગયું. સુહાસ કોમ્પ્યુટર એન્જિનિયરિંગના પ્રથમ વર્ષમાં હતો. સતત 18-19 વર્ષથી સંતોષ સાથેના સુખની પગદંડીએ સળસળાટ ચાલી રહેલ દિનેશભાઈના પરિવાર પર અચાનક વિધાતા વીજળી વેગે ત્રાટક્યો.
દિનેશભાઈની સાસરીમાં એક મોતનો પ્રસંગ હતો. ટ્રેક્ટરની ટ્રોલીમાં બેસીને દિનેશભાઈ સાથે આખા મહોલ્લાના લોકો બેસણામાંથી પરત ફરી રહ્યા હતા, ત્યાં જ ટ્રેક્ટર જીવલેણ અકસ્માત નડ્યો. દિનેશભાઈ અને ગીતાબેનનું ઘટના સ્થળે જ મોત થયું. આ અકસ્માતમાં બીજા બે લોકોના પણ મોત થયા. જયંતિભાઈ અને શારદાબેન પણ ખાસા એવા ઘવાયા હતા. સુહાસ અને અનિતા આમ સાવ અચાનક નિરાધાર બની ગયા. મિત્રો, આગળ શું બન્યું એ ઘટનાની વાત કરીએ તેના પહેલાં જો આપ ચેનલ પર નવા દર્શક હોય તો નીચે આપેલું સબસ્ક્રાઈબનું બટન દબાવીને ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી દરેક નવા એપિસોડની માહિતી આપને સમયસર મળતી રહે. સુહાસ તો થોડા દિવસ હતાશામાં સરી પડ્યો, પરંતુ એણે એની જાતને સંભાળી લીધી. મા બાપ દ્વારા સિંચાયેલા સંસ્કાર, સમજણ અને પુરુષાર્થ એની મદદે આવ્યા. એ એટલું સમજી ચૂક્યો હતો કે નાની ઉંમરે એની સામે મોટી જવાબદારીઓનો પહાડ ખડો થઈ ગયેલ છે. દિનેશભાઈ પાસે પોતાના ભાગની 7 વીઘા જમીન હતી. પશુઓમાં દૂધના 3 ઢોર હતા, જેમાંથી દિનેશભાઈ કુટુંબનો ગુજારો કરતા હતા. સાથે સાથે ઢોરની લેવેચમાં દિનેશભાઈ ખાસી એવી કમાણી કરી લેતા હતા. અનિતાના લગ્ન એ સૌથી પહેલી જવાબદારી છે એ સુહાસ સમજી ચૂક્યો હતો. અનિતા પોતાની સગી બેન નથી, એટલે લોક નિંદા બિલકુલ ના થાય એ ચિંતા સુહાસના મનને કોરી રહી હતી. મા બાપના મોત પછીના 8મા મહિને જ સુહાસે અનિતાના લગ્નની તિથિ નક્કી કરી દીધી. એક બાજુ અભ્યાસનું ભારણ અને બીજી બાજુ બહેનના લગ્નની જવાબદારી સુહાસે સુપેરે નિભાવી જાણી. અનિતાના લગ્ન અને સુહાસના અભ્યાસ પાછળ 12-1 લાખ રૂપિયાનો ખર્ચ થઈ ગયો. ત્રણેય ઢોર વેચાઈ ગયા ને પિતાજીએ કરેલી બચત પણ વપરાઈ ગઈ. જો કે સુહાસ એમ હિંમત હારે એવો યુવાન ક્યાં હતો? તેણે વિચાર્યું, હજી ખેતીની જમીન તો અકબંધ છે ને. સુહાસનું એન્જિનિયરિંગનું બીજું વર્ષ પૂરું થઈ ગયું હતું. અનિતા એની સાસરીમાં સુખી હતી અને સુહાસ હવે અભ્યાસના ત્રીજા વર્ષ માટે શહેરમાં જવાની તૈયારી કરી રહ્યો હતો. ત્યાં એક દિવસ અનિતાનો ફોન આવ્યો. એ રડી રહી હોય એવું સુહાસને લાગતું જ એ ઝડપભેર બોલ્યો, શું વાત છે બેન, તું કેમ રડી રહી છો?
થોડીવાર ખામોશી પછી અનિતાએ ફોન પર કહ્યું, ભાઈ, કંઈ કહેવા જેવું નથી, તું સાંભળીને દુઃખી થઈ જઈશ. મને દુઃખમાં જ રહેવા દે. ના બેન, હું તારો ભાઈ છું, એમાંય તું તો બાપુજીની ખોળે લીધેલ દીકરી છે, એટલે મારી જવાબદારી તો ઘણી વધી જાય છે. બોલ બેન બોલ, તારા માટે તો આ નાના ભાઈનો જીવ પણ હાજર છે. જે હોય તે કહી દે. બહેન, તને મારા સોગંદ છે. સુવાસે રડતા રડતા કહ્યું, ભાઈ, મારો કહેતા તો જીવ નથી ચાલતો, પરંતુ તારા સોગંદ આગળ હું લાચાર છું. મારા સાસરિયાએ તારી જમીનમાંથી અડધો ભાગ અથવા એની કિંમત જેટલા રૂપિયા માંગ્યા છે. મારે તો જમીનનો ટુકડો નથી જોઈતો કે નથી રૂપિયા જોઈતા, પરંતુ એ લોકો એક અઠવાડિયાથી મારી સાથે આ બાબતે ઝઘડો કરી રહ્યા છે. અનિતાએ ફોન પર મગરના આંસુ સારતા કહ્યું, અરે બેન, એમાં આટલો બધો વલોપાત શા માટે કરે છે? એ તો તારો હક છે. તું ચિંતા ના કરીશ, હું 2 જ દિવસમાં એનો ઉપાય કરું છું. તું રડવાનું બંધ કર, તને મારા સોગંદ છે. કહીને સુહાસે અનિતાને સાંત્વના આપી. આખી રાત સુહાસને ઊંઘ ન આવી. બચતમાં તો હવે લાંબુ કશું જ બચ્યું ન હતું. બહેનના લગ્ન પાછળ એને 9 લાખ રૂપિયાનો ખર્ચ કરી દીધો હતો. બહેનને સારો એવો કરિયાવર પણ આપ્યો હતો. 3.5 વીઘા જમીનની કિંમત ગણીએ તો હાલના ભાવે દસેક લાખ રૂપિયા થતી હતી. એ એના જેટલો ખર્ચ તો એ લગ્ન પ્રસંગે કરી ચૂક્યો હતો. છતાંય બહેનના સાસરિયાની માંગ તો હજી અકબંધ. બહેનના ભવિષ્યના પ્રસંગો તો હજી બાકી જ છે. વિચારોને વહિયા ગણીને ખંખેરી નાખ્યા સુહાસે એને મનોમન નક્કી કરી લીધું કે બહેનનું સુખ એ જ પોતાનું સુખ. એનું અને એના સાસરી પક્ષનું દિલ દુભાવવું નથી. વહેલા ઉઠીને સુહાસે જયંતિભાઈને કહ્યું, બાપા, મારા ભાગની જમીનને ગીરવે મૂકતા કેટલા રૂપિયા આવે? ભત્રીજાના અણધાર્યા પ્રશ્નથી જયંતિભાઈ હેબતાઈ ગયા. તેઓ ઝડપભેર પૂછી બેઠા, શું વાત છે દીકરા? સુહાસે હકીકત કહી સંભળાવીને ઉમેર્યું, બાપા, આ બાબતે તમે હા ના કરતા, બહેનનું સુખ એ મારું સુખ છે. પણ દીકરા, પછી તું સાવ હાથ પગ પર આવી જઈશ. મારી પાસે પણ કોઈ બચત નથી.
ચાર ચાર દીકરી અને એક દીકરાના લગ્ન પાછળ હું પણ દેવ તળે દબાઈ ગયો છું. હું તને સહેજે મદદ કરવાની પરિસ્થિતિમાં નથી અને તારો તો હજી અભ્યાસ પણ બાકી છે. બીજું કે જમીનને ગીરવે મૂકતા દસેક લાખ રૂપિયા આવે. તારા અભ્યાસ ખર્ચને તું કઈ રીતે પહોંચી વળીશ? પછી નાના દીકરા, પહેલાં મને અનિતાના સાસરે એક આંટો મારી આવવા દે. હું તેમને જઈને સમજાવીશ. જોઉં, થોડો ખમી જા. ના બાપા, આ બાબતે તમારે કોઈ નિર્ણય લેવાનો નથી. તમને મારા સોગંદ છે. અનિતા મારી બહેન છે. તેના સુખ દુઃખનો હું પ્રથમ ભાગીદાર છું. સુવાસે વિનવણીભર્યા સ્વરે જયંતિભાઈને કહ્યું. જયંતિભાઈના બધા હથિયાર હેઠા પડ્યા. કાકા ભત્રીજાની ચર્ચા એક કાને સાંભળી રહે શારદાબેન રાજી થતા જાળવીને ઓરડામાં સરકી ગયા. ત્રીજા દિવસે ખેતીની 7 વીઘા જમીન 10 લાખ રૂપિયા ગીરવે મુકાઈ ગઈ. એ જ દિવસે બપોર પછી સુહાસ જાતે જઈને અનિતાની સાસરીમાં રૂપિયા આપી આવ્યો. ઘેર આવીને એણે એ રાત પણ મનોવ્યથામાં વિતાવી. એણે મનોમન નક્કી કરી લીધું કે હવે જયંતિ બાપા પર બોજ બનીને અહીં નથી જ રહેવું. શહેરમાં જઈને મહેનત મજૂરી કરવાનો જ એક વિકલ્પ દેખાયો સુહાસને. વધારાના સમયમાં મહેનત મજૂરીથી બાકીના અભ્યાસનો મેળ આવે તો ઠીક છે, નહીં આ ઓરડો શું કામમાં આવશે? ઓરડો વેચતા 2 વર્ષનો અભ્યાસ તો પૂરો થઈ જ જશે. મોડી રાતે થોડો ઊંઘીને સવારે સમયસર ઉઠી ગયો સુહાસ. પ્રાત ક્રિયાઓ પતાવીને એણે બિસ્તરો તૈયાર કર્યો અને પછી મનની વાત જયંતિભાઈને જણાવીને એમના આશીર્વાદ લઈને ઉપડી ગયો અમદાવાદના રસ્તે. લાચાર નજરે જયંતિભાઈ ભત્રીજાને જતો જોઈ રહ્યા. હા, શારદાબેન બોલ્યા વગર રહી ના શક્યા. સાંભળીને જજે. દીકરાને અનિતાની કોઈ ચિંતા ના કરતો. એ મૂર્ખીણીને તો ઘણું આપ્યું છે. એના સાસરિયાને હવે ભાન નહીં પડે એમ કહી બહેન માટે આખું ઘર ના લૂંટાવી દેવાય. જો કે લૂંટવામાં હવે બાકી શું રહ્યું હતું? પરંતુ એ વિચાર સુહાસના મનમાં કેમ આવે? રાણી ઉતરીને સુહાસે ગોતા સુધી રિક્ષા પકડી. પાકીટ તપાસ્યું તો હજી 1500 રૂપિયા જેટલી માયા અને મૂડી બચી હતી. ગોતામાં એનો સ્વાધ્યાય મિત્ર આનંદ એના પરિવાર સાથે ભાડાના મકાનમાં રહેતો હતો. આનંદ સુહાસના મા બાપના મોત વખતે ગામડે આવી ચૂકેલો હતો. જો કે આનંદ પણ સામાન્ય પરિવારનો જ હતો.
એક દિવસ આનંદને ત્યાં રોકાઈને સુહાસે નોકરી ધંધાની શોધખોળ આદરી. પ્રથમ દિવસે જ સમાચારપત્ર ઘેર ઘેર પહોંચાડવાની સામાન્ય નોકરી તો એને મળી જ ગઈ. સમાચારપત્ર પહોંચાડવા માટે એનું ક્ષેત્ર ઘાટલોડિયા વિસ્તાર હતું. પ્રથમ દિવસે વર્તમાનપત્રની ફેરી કરતા એક છોકરાએ એને દરેક ગ્રાહકોના સ્થળ બતાવી દીધા. આનંદે નવું સત્ર શરૂ થાય ત્યાં સુધી સુહાસને એના ઘરે રહેવાનું કહી દીધું હતું, તો અન્ય બે સહાધ્યાયી કૃણાલ અને તુષારે ત્રીજા વર્ષની ફીમાં ટેકો કરવાની શરતી હૈયાધારણી આપી હતી. સુહાસ હજી અન્ય નોકરીની શોધમાં તો હતો જ, એ વર્તમાનપત્ર વેચતી વખતે ઘણા ઠેકાણે ભલામણ કરતો રહેતો હતો. બરાબર ચોથા દિવસે સવારે આઠેક વાગ્યાના સુમારે સુહાસે પાર્લરવાળાને ન્યૂઝપેપર પકડાવીને આગળ વધ્યો. ત્યાં જ પાર્લર પાસે ઊભેલી એક સ્ત્રીએ સાદ કર્યો, "સુહાસભાઈ!" સુહાસે પાછળ ફરીને જોયું તો એક સ્ત્રી તેના સામે હાથ ઊંચો કરી રહી હતી. સુહાસ ઊભો રહ્યો એ સાથે જ સ્ત્રી ઝડપભેર સુહાસ પાસે આવી પહોંચી. સુહાસે સ્ત્રીને પળવારમાં ઓળખી ગયો. તે બોલ્યો, "તરુણાબેન, તમે અહીં ક્યાંથી?" "સુહાસભાઈ, અમે લોકો અહીં જ રહીએ છીએ. અહીં સામે જ મારું મકાન છે. હું પાર્લર પર દૂધ લેવા આવી હતી. ચાલો ભાઈ, તમે મારા ઘરે ચાલો." તરુણા ભાવવાહી અવાજે બોલી. થોડું ખચકાયા પછી, "હા બહેન, કેમ નહીં? ચાલો, હું આવું છું," કહીને સુહાસ તરુણા પાછળ ચાલવા લાગ્યો. 2 મિનિટમાં તો સુહાસ તરુણાના ઘરે પહોંચી ગયો. બેઠકખંડમાં સોફા પર બેસાડીને તરુણાએ સાદ કર્યો, "જુઓ તો નૈમિકના પપ્પા, આપણા ઘરે કોણ આવ્યું છે? મારા પિયરના ગામમાંથી મારા ભાઈ આવ્યા છે." તરુણાનો પતિ હિરેન બાથરૂમમાં હતો એટલે એને સાદ કરીને કહ્યું, "આવું છું, 2 મિનિટમાં જ. હું નાઈને ઝડપભેર આવું છું." તરુણા ઘડીભેર ઊભી જ રહી. અચાનક એને કંઈક યાદ આવતા એ બોલી, "પાણી પીશો કે પછી ઠંડુ મગાવું?" "સુહાસભાઈ, આમ તો મારાથી આવું ના પૂછાય ભાઈ, પરંતુ તમે રહ્યા લોપ અને અમે રહ્યા દલિત. હું થોડી ખચકાઈ રહી છું. બાકી આજ મારે આંગણે વતનમાંથી મારો ભાઈ આવ્યા છે, એનાથી રૂડું બીજું શું હોય? અને તમારા પરિવાર તો મારા માવતર માટે ભાગ્યાના ભેરુ સમાન હતા. દિનેશકાકા અને ગીતાકાકીના નિધન વખતે મારી મમ્મીએ ફોન કરીને મને બોલાવી હતી. 10 વર્ષ પહેલાં મારા પપ્પાનો વાહન સાથે અકસ્માત થયો હતો ત્યારે દિનેશકાકા હોસ્પિટલે આવીને 10,000 રૂપિયા આપી ગયા હતા. તમને ખબર નહીં હોય ભાઈ, પરંતુ મારા લગ્ન વખતે આખા ગામમાંથી એકમાત્ર દિનેશ કાકાએ વગર વ્યાજે 25,000નો ટેકો કર્યો હતો અને મને 12મું પાસ કરાવનાર તો દિનેશ કાકા જ હતા. મારા પપ્પા મને 10મા ધોરણ પછી ઉઠાડી મૂકતા હતા. એ વખતે દિનેશ કાકાએ મારા પપ્પાને ઠપકો આપીને પણ મને 12મા સુધી ભણાવવા મદદ કરી. તમારું પહેલું સ્મશાન પાસેનું ખેતર તો ઘણા વર્ષ સુધી અમે જ વાવ્યું હતું. ભગવાન પણ કેવો નિષ્ઠુર છે, પરમાર્થની કાકા કાકીને બોલાવી લીધા. અવિરત બોલી રહેલ તરુણાની આંખો ટપકવા લાગી. સુહાસે ઊભા થઈને રૂમાલ વડે તરુણાની આંખો લૂછતા કહ્યું, બહેન, રડવાનું બંધ કર ને મને પાણી આપ. હિરેનકુમાર નાહી લે, એના પછી એમની સાથે મને ચા પણ પીવડાવ. ભલે મને પેપર વહેંચવામાં થોડું મોડું થાય. ખચકાતા ખચકાતા સુહાસને પાણી આપ્યા પછી તરુણા બોલી, ભાઈ, મને સમજ ના પડી, તમે આ વર્ષ વર્તમાનપત્ર કેમ વહેંચો છો? પાણી પીને સુહાસ ઘડીભર નીચું જોઈને બેસી રહ્યો. તરુણાને શું જવાબ આપે એ એને સમજાતું ન હતું. જોકે આખરે જીત તો તરુણાના પ્રેમની જ થઈ. સુહાસ એની હકીકતને છુપાવી ના શક્યો. હિરેન નાહીને દીવા અગરબત્તી કર્યા પછી સુહાસ આગળ આવીને બેઠો. એના પછી સુહાસે બધી જ હકીકત કહી સંભળાવી. આટલી કરુણ કથા સાંભળ્યા પછી તરુણા રીતસરની સુહાસ પાસે આવીને નીચે બેસી ગઈ. પછી બોલી, ભાઈ, દિનેશ કાકાના પ્રતાપે હું 12મું ધોરણ પાસ કરી શકી. એના પછી હિરેને મને ગ્રેજ્યુએશન કરાવ્યું. હું અત્યારે ટ્યુશન ક્લાસમાં અંગ્રેજી વિષય ભણાવું છું. મહિને 40,000ની પગારદાર છું. હિરેને એમએસસી IT કરેલ છે અને મલ્ટીનેશનલ કંપનીમાં અત્યારે 1.5 લાખના પગારદાર છે. ભગવાને અમને બધું જ આપ્યું છે. મારા દિયર પણ અહીં રહીને સીએનો અભ્યાસ કરી રહ્યા છે. હાલ વતનમાં ગયેલ છે. તમને મારી વિનંતી છે, તમે હવે પાર્ટ ટાઈમ કોઈ નોકરી ધંધો કરવાની જરૂર નથી. અમે તમારો અભ્યાસ પૂરો થાય ત્યાં સુધીનો બધો જ ખર્ચ પૂરો પાડશું. તમે અમારે ત્યાં રહો તો મકાન મોટું છે અને બીજે ક્યાંય ભાડાની રૂમમાં રહેવું હોય તો એનો પણ બંદોબસ્ત થઈ જશે. આટલી વિનંતી છે ને સુહાસભાઈ વળી હિરેને તરુણાની વાતમાં તાપસી પુરાવતા કહ્યું, તરુણાની વાત તમારે સહજ સ્વીકારી લેવાની છે.
સુહાસભાઈ, હા, તમારે ક્યાં રહીને અભ્યાસ કરવો એ તમારા પર છે. સુહાસભાઈ. સુહાસના હૃદયમાં તરુણાની આત્મીય લાગણીઓના મહાસાગરે હલચલ મચાવી દીધી. તે ટપકતી આંખે એટલું જ બોલ્યો, હું તો મારી વહાલી બહેનના ઘેર જ 2 વર્ષ ક્યાં પસાર થઈ ગયા એ ખબર પણ ના રહી. સુહાસને તરુણા અને હિરેનના લાગણીભાવે એને અભ્યાસમાં પારંગત બનાવી દીધો. અભ્યાસ પૂરો થતાં જ હિરેન જે કંપનીમાં નોકરી કરતો હતો એ કંપનીએ સુહાસને વાર્ષિક 10 લાખનું પ્લેસમેન્ટ આપ્યું. સગી બહેનથી અધિક કહી શકાય એવી દલિત બહેને સુહાસના દુઃખભર્યા જીવનમાં સુખની બહાર લાવી દીધી. બરાબર 2 વર્ષ અને 2 મહિના પછી સુહાસે વતનમાં પગ મૂક્યો ત્યારે જયંતિભાઈ ખાટલામાં હતા. વૃદ્ધાવસ્થા સાથે બીમારીએ એમને ઘેરી લીધા હતા. સુહાસે પહેલું કામ એમની સારવાર કરવાનું કર્યું. જયંતિભાઈ 2 માસમાં તો ઘોડા જેવા થઈ ગયા. સુહાસે આખા ગામ વચાળે તરુણાની મદદની વાત કરીને લાગણી વ્યક્ત કરી. સુહાસની ચારે બાજુ વાહ વાહ થઈ ઉઠી. જો કે લાગણી સાથે બાપે માર્યા વેર ધરાવતા લોકોને તો ટીકા સિવાય બીજો ધંધો પણ શું હોય? માનવીનું નસીબ જ્યારે જોર કરી ઉઠે છે ત્યારે તેના બધા જ પાસા સવળા પડે છે. જો કે અહીં તરુણાનો આશીર્વાદ પણ ખરો જ હો. ઉત્તમ સંસ્કાર ધરાવતા સુહાસને કોમ્પ્યુટર લાઇનની શિવાની નામની ઉત્તમ અર્ધાંગિની મળી ગઈ. સુખ બેવડાઈ ગયું. આમેય કહેવાય છે કે સુખ સુખના દિવસો બહુ ઝડપથી પસાર થાય છે. સુખી જીવનના બે બે દાયકા ક્યાં વીતી ગયા એ ખબર ના રહી. જો કે એ વખતે વિષાદની બે ચિંગારીઓ સુહાસના હૃદય પર લીસોટા પાડી ગઈ. જયંતિભાઈ 85 વર્ષ પૂરા કરીને સ્વર્ગે સિધાવી ગયા. છેલ્લી ઘડીએ તેમને સુહાસને કહ્યું, દીકરા સુહાસ, મને માફ કરજે. છેલ્લી ઘડીએ સાચી વાત તને નહીં જણાવું તો હું પાપનો ભાગીદાર થઈશ. અનિતાને બધું તેની સગી માએ જ શીખવાડીને તારી પાસેથી પૈસા પડાવ્યા હતા. બની શકે તો એ બંનેને માફ કરી દેજે. સુહાસ કંઈ પ્રતિઉત્તર આપે એના પહેલાં તો જયંતિભાઈનું પ્રાણ પંખેરું ઉડી ગયું હતું. તરુણ અને સંતાનમાં એકમાત્ર દીકરો નેમિક, જેણે સિંહનો અભ્યાસ પૂરો કર્યો છે ને શિયાળામાં એના લગ્નનું આયોજન થયું છે. બહેનનું ઋણ ઉતારવાનો ભાઈ માટે એનાથી મોટો બીજો તો કયો અવસર હોઈ શકે? સીમાને અને સુહાસે નેમિકના મામેરા માટે ઘણી બધી મોંઘીદાટ વસ્તુઓની ખરીદી કરી.
એ પણ એકલા બંને પતિ પત્નીએ નહીં, પરંતુ તરુણાના ભાઈ અને મા બાપે સાથે લઈ જઈને મામેરું ભરતી વખતે તો બધા જ ભેદ ભૂંસાઈ ગયા. આ સમયે ભગવાને બધું જ આપ્યું હોવા છતાંય તરુણાની આંખમાં સુહાસના પ્રેમની અવિરત સરવાણી વહી રહી હતી. સુહાસે પૂરા 20 લાખનું મામેરું ભર્યું હતું. મામેરું ભર્યાને માંડ 2 મહિના વીત્યા હશે ત્યાં અનિતાએ એની મોટી દીકરીના લગ્ન ગોઠવ્યું. અનિતાને સંતાનમાં મોટી દીકરી છે અને નાનો દીકરો છે. સુહાસને પણ મોટી દીકરી છે, જેણે ડૉક્ટરી લાઇનમાં પ્રવેશ લીધો છે અને નાનો દીકરો 11મા ધોરણમાં અભ્યાસ કરી રહ્યો છે. અનિતાની દીકરી વિશ્વાના લગ્નનું આયોજન થઈ ગયું છે, પરંતુ એ સુહાસને નિમંત્રણ આપવાની સ્થિતિમાં નથી. જયંતિભાઈએ અંતિમ સમયે કહેલી હકીકત બધે ફેલાઈ ગઈ હતી, એટલે અનિતા અને શારદાબેનની સાથે એમનો પરિવાર પણ લાચારીની સ્થિતિમાં હતો. જોકે મામેરું ભરવાના દિવસે વગર આમંત્રણે સુહાસ, શિવાની પુત્ર પુત્રી અને સાથે તરુણાનો આખો પરિવાર પૂરા 20 લાખના મામેરાની સરપ્રાઈઝ સાથે અનિતાના ઘેર નિયત સમયે હાજર થઈ ગયો હતો, જ્યાં ચારે બાજુથી વાહવાહ સિવાય કશું જ સાંભળવા મળતું ન હતું. એકમાત્ર અનિતાની આંખોમાં ઘૂઘવાટા મારતી સરિતા વહી રહી હતી ને એ આંખોમાં ઘૂઘવાટા મારતી સરિતાને તો મહાસાગર જેવા વિશાળ હૃદયનો સુવાસ જ એને મળીને શાંત કરી શકે. ને મિત્રો, આ એપિસોડને આપને પસંદ આવ્યો હોય તો ખાસ વિડીયોને લાઈક કરી અને એકવાર કમેન્ટ બોક્સમાં સાચા મનથી જય માતાજી જરૂરથી લખી નાખજો, જેથી માતાજીની અસીમ કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. આ કહાની વિશે આપનું શું કહેવું છે તે પણ આપ અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને ખાસ મિત્રો, આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ સત્ય ઘટના અને સત્ય ઘટના પર આધારિત કહાની આપને સમયસર સાંભળવા મળતી રહે. તો ફરી મળીશું કોઈ નવા એપિસોડ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.